તો મિત્રો અત્યારે ટીટાણા આવી ગયા જો ઘણા બધી. કેમ છે ભાઈ? તો ફાઇનલી અમારી થમ્સઅપ આવી ગઈ છે. મોરનાવરામાં થમ્સઅપના છેતરા કાઢી નાખ્યા છે.
આમ આમ બધું કરી રહી યાર.
તો મિત્રો અડધી બોટ ઘસી નાખી અમને બરસ લઈને. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો અત્યારે સવારના 8:30 વાગી ગયા છે. તો આજ વિડીયો થોડોક મોડો ચાલુ કર્યો, મતલબમાં કે આજ નાસ્તો બાસ્તો કરી લીધો અને નાસ્તો કરીને હું આવી ગયો છું મારી હવેલીમાં. આપણી હવેલી છે, તમને ખબર તો છે જ કે અમારે હવેલી ઉપર મેં અત્યારે ત્રીજા માળે છે. બીજા માળે અમારે ટેન્ડર લઈ રહેશ ને એટલા માળમાં કોઈ નથી રહેતું. જો સરસ મજાનો દરિયો છે. એ 3-4 દિવસથી પવન બહુ છે. એનું કારણ છે કે હવે 9 મહિના અમારે પૂરા થઈ ગયા, એટલે સિઝન મતલબમાં પૂરી જ થઈ ગઈ. 8 મહિનાની સિઝન હોય એને બદલે 9 મહિના થઈ ગયા ને 9.5 મહિના કદાચ થઈ જાય, કંઈ નક્કી જેવું નથી. 9.5 મહિના તો થઈ જાય. હવે આ ફિશિંગ પછી એક પાછી એક ફિશિંગ નીકળ્યું, કદાચ એ છેલ્લી ફિશિંગ હશે. પછી દરિયાના વિડીયો કદાચ નહીં આવે, કેમ કે છેલ્લી ફિશિંગ છે, પછી વેકેશન પડી જાય ચોમાસાનું. એટલે ચોમાસામાં એ દરિયામાં બહુ જોરદાર તુફાન થાય, ઊંધે માથે થઈ જાય, એટલા માટે ચોમાસામાં અહીંયા કોઈ આવે નહીં દરિયામાં. બાકી પછી પાછી ચોમાસું પતી જાય એટલે પછી પાછી સિઝન ચાલુ થાય ફરીથી, એટલે પાછા અમે આવી જાય દરિયામાં. તો બધા વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયો પૂરો જોજો તો તમને વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે. આગળ જાઓ ને એમ વધારે વિડીયો જોવાની મજા આવશે. તો વિડીયો સ્કીપ નહીં કરતા ને વિડીયો બધા પૂરો જોજો. તો મિત્રો અત્યારે આગળ હોલ ઉપર થોડાક મેસલે આવ્યા, મારો ઓઝો થોડોક ફાટી ગયો. રઈશભાઈ ટાટા કરે છે ને મજા આવે છે. તો ઓઝાનું રિપેરિંગ કામ ચાલુ છે. આગળ માલ શૂટિંગ કરવાનો છે બધો. થોડાક કેસલે આવે, થોડાક મેસલે આવે, બીજું કંઈ આવ્યું હશે આમાં. તો મિત્રો જમવા ફરીથી એકવાર પાછા આવી ગયા અને નારાયણભાઈ હૈદરાબાદી બિરયાની બનાવી છે, ઝીંગાની હૈદરાબાદી બિરયાની બનાવી. બોલો, દમ બિરયાની ને હૈદરાબાદી બિરયાની, રાજસ્થાની બિરયાની, ગમે એ નારાયણભાઈ બનાવે, તમે કહો એ બનાવે.
વાતે બનાવી નાખે.
વઘારી ભાતે બનાવી નાખે કોકદાણ કોકદાણ.
લેની ભાઈ. તો ફાઇનલી અમારી થમ્સઅપ આવી ગઈ છે. મોરના વરામાં થમ્સઅપના છેતરા કાઢી નાખ્યા છે. વાવ, નાઈસ. તો બરફમાં રાખીને ઠંડી ઠંડી કંઈ ઘટે નહીં. લેની જઈલા થોડીક લેની, કંઈ થાય નહીં. લે કોટડો તો પી, તડક્યો તો જો. તો મિત્રો અત્યારે તડકે વેરા ઓઝો હારવી રહ્યા છે. આખો ઓઝો હારવી નાખ્યો, કમ્પ્લીટ કરી નાખ્યો. ખાલી હવે થોડુંક રહ્યું છે ખાલી. હવે ગરમી ગરમી થઈ ગયા તડક્યાના, કાંઈ આમાં ઊભાતું પણ નથી, એટલો તડકો લાગે છે. હવે એટલું ગરમ થયું છે ને આ સટું. તો ભાઈ અમારે જયેશભાઈ સટો ઓલો ટસર ઓલી કરે છે તો કરે છે, પાસાભાઈ ને મનોજભાઈ ઓલું કરે છે. તો મારા પગું બળી ગયા આમ તડક્યાને જોતો કરી હું સાંયે વહી આવે. નારાયણભાઈ દાળ ને ભાત બનાવી નાખ્યું છે ફાઇનલી. તો કેમ બાકી થકી ગયો. તો આજે દાળ ભાત ખાવાના. સાહુલભાઈ ક્યાંક ક્યાંક પછવાડી ગયા છે, આગળ આવે પછી ઓઝો ઉપાડી ને પછી ખાવાના. તો પછી આગળ ઓઝો ઉપાડવાનો ટાઈમ થઈ જાય એટલે ઓઝો ઉપાડી લઈએ ફટાફટ. તો મિત્રો ફાઇનલી ઓલ આગળ ઉપાડી લીધો. તો આમાં જરાક જેટલા મેસલા આવે જો હાથે ઉપાડીને ઘા કરી દીધો. આ એક રાજા આવ્યો 4-5 કિલોનો રાજા. ઉપાડવો ઉપાડીએ નહીં મારાથી, મારો કાંક કરડી જાય. કેમ છે સરસ મજાનો રાજા. અને આ વિકેટ છે ને, આની વિકેટ જો જગલ મરતમ કાંટા લગાડી. વાવ, તો એક રાજા આવે, બીજો કઈ નથી આવી. જો આ ઓફિસો છે મિત્રો, એ ગાંગરે જો એને દબાવીએ એટલે એ ભાંભરે. કેવો છે જો, એટલે જો તો પાણીનો ભરેલ આવે જો. તો મિત્રો ફાઇનલી જમવાનું ટાણું થઈ ગયું. તો હવે હોલ મુકાવી દીધો અમે. અમારા બધા ખલાસીઓ બધી વાયર બાયર મુકાવી દીધા. અમારે જયેશભાઈ ઓલો પર સાંયે બેઠા છે, હું અહીંયા તડકે બેઠો છું. બગાની ફ્રાય બની ગઈ છે જો, બે બે કટકી બગાની ફ્રાય આવશે ને દાળ ભાત આવશે આગળ. તો નારાયણભાઈ ફાઇનલી આમથી છૂટે છૂટ આવી રહ્યા છે. તો હવે એ આગળ બધીને દાળ ભાત ખરાવશે તડકી વેરા. અમારે અહીંયા તડકે ખાવું પડે, અહીંયા દરિયાનો વાંધો એ આવે, કેમ કે અહીંયા સાયો કાં લેવા જાવ. ફરતી કોર એકલા તડકા ही તડકા હોતા હે. और સાહુલભાઈ
આવવાનો આપો.
ખાવાનું આપો. હું મારી જગ્યાએ હોઈ જામ હવે. ધકતા હે પાટિયા પણ બાબા બાપા ધગે.
ને ભૂતને કેટલી લાગે? એને તો રહેવા દે.
તો મિત્રો, અત્યારે ફાઇનલી દાળ ભાત આવી ગયું અમારું ફર્સ્ટ ક્લાસ તડકામાં ને સાયામાં. જો એ અમારે બગાની કટકી અમારે જયેશભાઈ આપી દીધી. તો હવે ફટાફટ ખાઈ લઈએ, ખાઈ પી ને ઘડીક આરામ કરીએ. તડકે વેરે તડકાના મરી જાઉં, બહુ તડકો પડે બાબા, કાંઈ રહેવાતું નથી તડકાને.
મારે થાળી જોઈએ. હા, હું રે પાછળ.
તો મિત્રો, અત્યારે અમારે જવાનું છે બંદરમાં ફાઇનલી. તો અમારા માણસો બધા બોટ ધોવાની તૈયારી કરી રહ્યા છે. આગળ બોટ ધોવાની છે, ઘઉંવાની છે. આ બધી જો આ ડાઘા છે ને, આ ધોળા ધોળા ડાઘા કેવાના છે ખબર? આ છે ઓલા પક્ષી આવે ને કલાની શેરેક છે આ.
આમ ને આમ બધું કરી રહી યાર.
તો મિત્રો, આ અડધી બોટ ઘસી નાખી અમને આ બરસ લઈને. તો અમારે નારાયણભાઈ જો બેસન ધોઈ. જો આવી રીતના અહીંયા બોટમાં આવવું હોય ને ભાઈ, તો બધું કામ કરવું પડે, ઘઉં પડે બાબા. હાટી એમાં રહેવું હોય તો આમ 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 ધોઈને હરથી બાપા. તો કેમ બધા ઘાય નોક નોક આ જો જો ઘાય ને બધા. જો પાછા ભાઈ શેડો હેકલે, એમ હેકેલવાનું, ઘઉંવાનું. નારાયણભાઈની સરી જો, સરી કાપી નાખે ગમે એને. જો એની બાજુમાં હલ્લી પણ છે, સલીની ધાર વહી જાય તો હલ્લી આમ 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 પાછી સરીની ધાર આવી જાય. તો મિત્રો, અત્યારે ફાઇનલ અમારે બોટ ધોવાઈ ગઈ, ખાલી થોડું થોડું બાકી રહ્યું તો એ ધોઈ નાખી. એ ઓલા પરેથી મોરો છે ને, મોરેથી ધોતા ધોતા આવ્યા ત્યાં ઠીકે પૂગી ગયા, ગઈ ગઈને મરી ગયા. અડધો પલાળી દીધો મને આ લોકોએ. જો આ ભાઈ એટલી કહે ને એ ભાઈને લુગડાને બધું પલળી ગયું, બહુ કામ કરે.
રામનો ભૂત.
ઓલા જયેશભાઈને કાચ ધોવાનું કામ આવ્યું હતું, એ ભાઈ કાચ ધોતા હતા.
આ દેખાય આ તો યાર.
હા, આ કાચલા બે કાચ તો ધોયા નહીં ગાઈશ. મિત્રો, આ જયેશભાઈને તમે કીધું તો આ બે કાચ ધોયા નહીં. જો ધોઈને ધોઈને ફટાફટ બધા કાચ ધોઈ નાખ્યા, બે કાચ ધોયા નહીં.
ઓય ધોઈ નાખ. ના પડે.
ધોઈને ધોઈને ખારું પાણી ઉઠે ને ધૂંધળા થઈ જાય. જો આ કાચ તમે જો ધોળો ધૂંધળો દેખાય, જો કેટલો મેલો થઈ ગયો ચાકળનો. ઓલો કાચ કેટલો ક્લિયર થઈ ગયો. જો અંદરથી પણ સાંકળ ગળી ગયો છે કા, ધૂંધળા જ દેખાય છે.
હા, બોલો રેવા દે. એક ને એક નાખ
કાચ ધોવાનું ઓલું લાવવું પડે લિક્વિડ
હા.
પિસ્તી ને બધું આમ ગવા માટે.
તો મિત્રો, અત્યારે ફાઇનલ અમે ઓનો ઉપાડી રહ્યા છે. જો તો આ પાટલા આવ્યા, એક આ બાજુ પણ આવીએ તો એને બાંધવો પડશે પહેલા, સૌ પ્રથમ પહેલા.
લઈ લો ને, લાંગુ બાંગુ નાખો ને. લાંગુ કેટલા લાંગુ ભાઈ? એટલે ઈ તો વાત. ચાલે.
થોડા દિવસોની વાત પછી થશે મુલાકાત પર.
તો મિત્રો, અમારી ફોજ આખી ઉપર ચડી ગઈશ ને ઉપરથી ખેંચવા માંડીશ. તો મિત્રો, અત્યારે ટીટણ આવી ગયા જો ઘણા બધી. કેમ છે? છૂટા ભલે રખડે જ ને. अब इसको जाली में डालेंगे, फिर पानी में डालेंगे। બસ લે.
100 ગ્રામ.
તો મિત્રો, અમારા ટેકડી બોટ છે જો, નવે નવે ટેકડી પેક. એ લોકો અમને ટીટણ દેવા આવ્યા હતા.
રાજા દેવાની છે.
અમે એને શાક આપીએ છીએ રાજા. એક જાળી ભરીને ટીટા આપ્યા હતા, એ લોકો બંદરમાં આવ્યા હતા, વાર લાગી.
તો મિત્રો અત્યારે ફાઇનલી અંધારે જેવું થઈ ગયું અને અમે બંદરમાં નીકળી ગયા છે. રાતે 11-12 વાગે બંદરમાં પૂગી જાઉં. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે થોડું ઘણું કામ કરવાનું બાકી છે. ગેલા ને પાટલા ને બધા આ ગોલા બધા અંદર મૂકવાના છે. આ બધી બધી સામાન આ બધી ગેલાને વાળવાના છે, પાટલાને બધું અંદર લેવાનું છે. આ બધી શેડા ને બેડા ને બધું મૂકવાનું છે સાફસૂફ. તો વિડીયોમાં બધા હવે જે પાછલા વિડીયોમાં સપોર્ટ દીધો એના માટે ખૂબ ખૂબ thank you. ને ઇન્સ્ટાની લિંક આપેલ છે નીચે, તો બધા ઇન્સ્ટામાં ફોલો કરી આવજો. તો ફાઇનલી હવે એમ નીકળી ગયા છે. તો ચાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>